નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
ધાંગધ્રા ગ્રીન ચોક ખાતે ધર્મરથનું આગમન થતાં જનસૈલાબ ઉમટ્યો. ક્ષત્રિય સમાજ સાથે પાટીદાર સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત કોંગ્રેસના કાર્યકરોની વિશેષ ઉપસ્થિતિ. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ મેદાને પડ્યો છે, ત્યારે સંકલન સમિતિ ગુજરાત દ્વારા વિરોધ ભાગ 2 સંદર્ભે ધર્મરથ પ્રસ્થાન કરવાનું આહવાન કરવામાં આવ્યું છે. જે સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લાના ધામા ગામેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ ધર્મરથ દ્વારા સુરેન્દ્રનગરના 10 તાલુકાઓમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ભાજપ વિરોધી પ્રચાર પ્રસારના કાર્યોમાં ગામે ગામ જઈને સર્વજ્ઞાતિને સાથે રાખીને ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરવામાં આવશે.
ક્ષત્રિય સમાજ અસ્મિતા અને સ્વાભિમાન લડત સમિતિનો જિલ્લા કન્વીનર છું. હવે આપને ખ્યાલ છે કે છેલ્લા લગભગ એકાદ મહિનાથી જે પરસોત્તમભાઈનો જે મુદ્દો ઊભો છે, એમની જે વાણી વિલાસની જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, છેલ્લા 25 દિવસથી સાહેબ અમે સરકારશ્રી સાથે ખૂબ વાટાઘાટ કર્યો કે ભાઈ, એક સામાન્ય પ્રશ્ન છે. જ્યારે અમારા રાજપૂત સમાજની બેન બેટી માટે જે તમે જે કોમેન્ટ કરી છે એ અમને એટલી બધી દિલમાં લાગી છે કે જે તેને માફીને પાત્ર નથી. તો તમે મહેરબાની કરીને આટલા જો ક્ષત્રિય સમાજથી આખા હિન્દુસ્તાનની અંદર 23 કરોડ રાજપૂતો છે, એની તમે આટલી બધી અવહેલના કરી અને એક જ વ્યક્તિને તમે આ રીતે પોષો છો તો લાંબા ગાળે તમને તેને નુકસાન. તો આ કોઈ પ્રશ્ન ગુજરાત પૂરતો નથી, આ આખા હિન્દુસ્તાનમાં, કારણ કે એક એક સ્ટેટમાં રાજપૂત સમાજની વસ્તી છે. પણ હવે અમારી એક નાની એક માગણી હતી કે ભાઈ, તમે એ પરસોત્તમભાઈની ટિકિટ રદ કરીને એના પરિવારને આપો, તમને વાંધો નથી. તો અમે 19 તારીખ સુધી અમને રાહ જોઈ. અમને આશા હતી કે કદાચ સરકાર અમારી લાગણી અને માગણીને ધ્યાનમાં લઈ પુરુષોત્તમભાઈની આ તમને કહું ને કે ઉમેદવારી પાછી ખેંચશે. પણ અમારો પાર્ટ 1 ભાગ જે પૂરો થયો ત્યાં સુધી આનું કોઈ પરિણામ ન આવ્યું. એટલે અમારે ન છૂટકે તમને કહું ને ત્યાં રતનપુરમાં તે મહાસંમેલન બોલાવ્યું. છતાં પણ એમને સાહેબ 5-7 લાખ માણસો રોડ ઉપર આવ્યા. એ રોડમાં એટલું શિસ્ત ને ડિસિપ્લિનથી સાહેબ તમને કહું આખી મહાસભા થઈ, પણ એમાં કોઈ પણ જાતનો અવ્યવસ્થા પણ નથી. તેમ છતાં જ્યારે ન થયું પછી અમારે સંકલન સમિતિએ પાર્ટ 2ના ભાગરૂપે નક્કી કર્યું કે સમગ્ર ગુજરાતની અંદર 23 અને 24 તારીખથી જે ધર્મરથ અમે નીકાળી, મા ભગવતીના જે તે જગ્યાએ આના આશીર્વાદ લઈ અને હવે આ ભાજપના જે નેતાઓને છે, જે અત્યારે ધૃતરાષ્ટ્ર થઈને બેઠા છે, એમને સદબુદ્ધિ આપે કે જેથી કરીને હમણાં આવનારા દિવસોમાં તમારે શું છે કે અમે અત્યાર સુધીમાં એમ કહેતા હતા કે ભાઈ, અમને વ્યક્તિ અમે વાંધો છે, પણ છતાં એમને ન મળ્યું એટલે અમે એને કહી દીધું છે કે હવે અમારા વ્યક્તિની અમે પક્ષના અમે ભાજપ અમે વાંધો છે. જો તમારે રાજપૂત સમાજની જરૂર ન હોય તો અમારે પણ તમારી જરૂર નથી, અમે લડી લેશું. એના પરિણામ શું આવે છે, કારણ કે રાજપૂત કોઈ પરિણામ માટે સાહેબ કોઈ લડત કરતો નથી. પરિણામ જે પણ આવે અમારે અમારું કર્મ કરવાનું છે, ફળ ઉપરવાળાને આપવાના છે. એટલે અમારે ન છૂટકે આ ધર્મરથ કાઢી અને જનજાગૃતિ કરી, કારણ કે રાજપૂત સમાજ 18 વર્ણને સાથે લઈને ચાલવાવાળો છે અને અમારી સાથે 18 વર્ણ જોડાયેલો છે. ત્યારે સુખ દુઃખના દરેક પ્રસંગમાં તમને ક્યાંય ગામડું હોય, સિટી હોય, દરેક સમાજના જ્ઞાતિના ભાઈઓ અમારી સાથે જોડાયેલા છે. એટલે એનો અમે સહકાર લઈ અને આ જે ભાજપને છે એનો ઘમંડ અમે તો આ વખતે તોડી અને અમે બતાવશું.
આ ધર્મરથ કઈ જગ્યાએ ફરશે અને શું પ્રચાર કરશે?
આ ધર્મરથ આજે સુરેન્દ્રનગર જિલ્લામાં સવારમાં ધામા મા જગદંબાના આશીર્વાદ લઈ અને આજે સાંજે તમને કોના ધાંગધ્રાની અંદર અત્યારે અમે આવ્યા છીએ. કાલે આ ધર્મ તમને કોઈ હળવદ તાલુકા એના ગામડામાં જશે, ત્યાંથી પછી થાન, ચોટીલા, ચોટીલાથી પછી કાલ સાંજે મૂડી છે, મૂડીથી જશે તો પછી સાયલા છે, લીંબડી છે, રાણપુર છે, ચુડા છે, લખતર છે અને જમ્મર ત્યાં થઈ અને વઢવાણથી 25 તારીખે સુરેન્દ્રનગર સાંજનું સમાપન છે. અને દરેક સમાજને સાથે લઈ અને એને સાચી પરિસ્થિતિની વાકેફ કરી અને દરેક સમાજને સાથે લઈને આ લડત ચાલી રહી છે, તેને અંજામ સુધી પહોંચાડવા માટે અમે આ રથ લઈને નીકળ્યા છે.
ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરતા કરતા આ રથ ધાંગધ્રા શહેરમાં આવી પહોંચ્યો હતો. જ્યારે ધાંગધ્રા શહેરમાં રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ક્ષત્રિય યુવાનો, ભાઈઓ, બહેનો, અન્ય સમાજો, સંસ્થાઓ પણ જોડાયા હતા. ધાંગધ્રા શહેરના ગ્રીન ચોક ખાતે મહાસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાસભાના વક્તાઓ દ્વારા આવનાર ચૂંટણીના પર્વની ઉજવણી સમયે ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. જ્યારે અન્ય સમાજ પણ ધર્મરથનું સ્વાગત સન્માન કરવા માટે ઉપસ્થિત રહ્યો હતો. પાટીદાર સમાજ, સોની સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ સેના વગેરેની સાથે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી ક્ષત્રિય સમાજની સાથે સહકાર આપવા માટે આગળ આવ્યા હતા. વિસાવદરના કાર્યક્રમમાં ભાજપ પ્રમુખ કિરીટ પટેલનો બફાટ ઉમેદવાર રાજેશ ચુડાસમાને ભારે પડશે. ચૂંટણી આવે એટલે ઉમેદવારો કાર્યાલય ખોલીને પ્રચાર પ્રસાર માટે ધમધમાટ શરૂ કરે છે અને ચૂંટણી પત્યા પછી કાર્યાલય પર જવાબ આપનારા પણ કોઈ મળતા નથી. આ તો હવે જનતા પણ સમજી ગઈ છે અને સામાન્ય બાબત છે. અમે તમને જે વિડીયો બતાવીએ છીએ તે છે વિસાવદર ભાજપના મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટનમાં કિરીટ પટેલના બફાટનો. જુઓ શું બોલ્યા કિરીટ પટેલ. રાજા રાણીની વાર્તા કરતા કિરીટ પટેલ ક્ષત્રિય સમાજની લાગણીમાં વધુ બળતામાં ઘી હોમી દીધું છે. સમગ્ર વાતને લઈને ક્યાંક રાજેશ ચુડાસમાની મુશ્કેલી વધે તેવા પ્રયત્ન ક્યાંક અંદરખાને ચાલતા હોય તેવો પણ ગણગણાટ શરૂ થયો છે.
આપણા પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ ભાલાળા, ભાઈ શ્રી હર્ષદભાઈ રીબડિયા, ભાઈ શ્રી ભૂપતભાઈ ભાયાણી, રામનો દીધો રોટલો ખાધા કરતા ખવડાવ્યો મીઠો એવો જેમનો મંત્ર આ વિસ્તારમાં રહ્યો છે એવા ભાઈ શ્રી કાનભાઈ કાનગડ, જિલ્લા પંચાયતના અહીંયા ઉપસ્થિત તમામ સદસ્યશ્રીઓ, સંગઠનના સૌ પદાધિકારીશ્રીઓ, દરેક તાલુકામાંથી પધારેલ સૌ પદાધિકારીશ્રીઓ, વડીલો, યુવાન દોસ્તો, આજે આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન આ પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. આપણું નેતૃત્વ, આપણો જનપ્રતિનિધિ એ કોઈ વાતો કરવા માટેથી એમને વિજય નથી મળતો, પરંતુ આપણે વિજયના વિશ્વાસ સાથે એમાં આપણે પોતાએ પરિશ્રમ આપવો પડે છે. આપણે ગમે તેટલી વાત કરી દઈએ, અહીંયા ઉપસ્થિત તમામ લોકોને એમ કહેવાની જરૂર નથી કે તમારે ભારતીય જનતા પાર્ટીને મત આપો, પરંતુ એમ કહેવાની જરૂર છે કે તમારે તમારા ગામમાંથી, તમારા બૂથમાંથી 370થી પણ વધારે મત લીડ ભારતીય જનતા પાર્ટીને મળે એના માટેની કમર કસવાની છે. અને આપણે આશા રાખીએ છીએ કે આ વખતે વિસાવદર વિધાનસભામાં આપણે 90,000 પ્લસ મત, 90,000 મત આપણે જો કાઢીશું તો વિસાવદર વિધાનસભામાં આપણને 30,000ની લીડ મળશે. અને એ પણ હું તમને કહી દઉં છું કે સૌથી ઓછી લીડ આપણી હશે તો પણ, આટલો ટાર્ગેટ રાખીએ છીએ તો પણ ઉનાના ધારાસભ્ય, ઉનાના સંગઠન ટીમે કીધું કે અમે 1 લાખની લીડ આપશું. એ જ રીતે કોડીનાર હોય, તાલાળા હોય, માંગરોળ હોય, મંથન કરવા માટેની જરૂર છે. આ કોઈ ધારાસભાની ચૂંટણી નથી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી નથી, પરંતુ આ ચૂંટણી એ ગુજરાતના વીર પુરુષ નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. આપણે દરેક ગામે ગામે જઈ આપણે પોતાએ પહેલા તો આપણા પોતાના ગામની જવાબદારી લેવી પડે છે. આપણા ગામમાંથી એટલે કે આપણું જે મતદાર યાદીમાં જે બૂથમાં નામ હોય, આપણે જે ગામના આગેવાન હોય એ ગામમાંથી જો આપણે લીડ ન કાઢી શકીએ અને બહાર ગમે તેટલી વાતો કરીએ તો એ નકામું છે. તો સૌ પ્રથમ પેલી વાત, અહીંયા ઉપસ્થિત તમામ કાર્યકર્તા, વડીલો, યુવાન દોસ્તો પેલા એ નક્કી કરે કે હું મારા ગામમાંથી આ વખતે 370થી પણ વધારે લીડ ભારતીય જનતા પાર્ટીને આપીશ, નરેન્દ્ર મોદી સાહેબને આપીશ, જેમના નેતૃત્વમાં 500 વર્ષ પછી રામ મંદિર બન્યું છે. એ મારો પેલો મત, એ મારા ગામનો દરેક મત હું ભગવાન શ્રી રામના ચરણોમાં અર્પણ કરીશ. આવો જ્યારે આપણે મંત્ર કરીશું ત્યારે આપણને પરિણામ મળશે. અને રાજનીતિમાં પરિણામ એ મહત્વની વસ્તુ છે. વાતો કરવાથી કંઈ નહીં થાય, પરંતુ જ્યાં સુધી આપણે પરિણામ નહીં બતાવીએ ત્યાં સુધી આપણે રાજેશભાઈ ઉપર આપણા કામનો અધિકાર નહીં પેદા કરી શકીએ. અને અધિકાર પેદા કરવા માટે આપણે આપણા મત વિસ્તારમાંથી વધારેમાં વધારે મત એ ભારતીય જનતા પાર્ટીને મળે એના માટેની ચિંતા કરવી પડે છે. હમણાં જેમ બધા વક્તાઓએ કીધું કે દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ફરી વખત વડાપ્રધાન બનવાના છે, રાજેશભાઈ પણ સાંસદ તરીકે ચૂંટાવાના જ છે, પરંતુ આપણે એમાં વધારેમાં વધારે સહભાગી થવા માટે પરિશ્રમ કરવાનો. દરેક ગામે ગામે હું જે બોલું એ તમે વાત કરશો તો તરત મતદાર અને દરેક ગામના આમ ખેડૂત ભાઈને પણ મગજમાં ઉતરશે. તમારે બોલવાનું મોદી અને હું સામેથી બોલીશ. તમે વિચાર કરો, આપને ઘરમાં ગેસ
બનાસકાંઠા લોકસભાના બીજેપીના યશસ્વી ઉમેદવાર બેન શ્રી રેખાબેન ચૌધરીની ઉપસ્થિતિમાં આજરોજ જિલ્લા ભાજપના યશસ્વી અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માલીજી, પૂર્વ સાંસદ સભ્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયાજી, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યાજી, માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી ગોવાભાઈ દેસાઈ, મગનલાલ માલી, અમૃતભાઈ દવે, જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો, સહુની અને પાર્ટીના કર્મઠ અને નિષ્ઠાવાન કાર્યકર્તાઓની અધ્યક્ષતામાં લોકસભાની ચૂંટણીના ડીસા વિધાનસભાના કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો.
કુકાવાવ વડિયાના જીથુડી ગામે પંચમુખી આશ્રમ ખાતે હનુમાન જયંતિ. ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાનજી મહારાજનો જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ગુરુ પૂનમ તેમજ હનુમાન જયંતિ જેવા અનેક તહેવારો દયાપુરી માતાજી દ્વારા ઉજવણી કરવામાં આવે છે. જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે હનુમાનજી મહારાજ તેમજ શંભુપુરી બાપુની સમાધિ અને મનુપુરી બાપુની સમાધિના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો, શ્રદ્ધાળુઓ, આશ્રમના સેવકો અને આજુબાજુના ગામમાંથી ભાવિક ભક્તો હનુમાન જયંતિની ઉજવણી કરવા આવી પહોંચ્યા હતા. જીથુડી ગામમાંથી પણ ભાઈઓ, બહેનો, બાળકો અને વડીલો બહોળી સંખ્યામાં જોડાયા હતા. જીથુડી પંચમુખી આશ્રમ ખાતે 500થી 700 ભાવિ ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો. અહેવાલ પ્રકાશ વઘાસિયા, લોકાર્પણ.
મારું નામ હિંમતભાઈ રોજીભાઈ રામાણી, ગામ જીથુડી. અમારા જીથુડી ગામની અંદર ત્યાં શંભુપુરી બાપુ કદાળાથી અહીંયા આશ્રમ બાંધ્યો છે. આશ્રમની અંદર બાપુ આવ્યા ત્યારથી હનુમાન જયંતિ ઉજવવા માટેનો કાર્યક્રમ કરી છે. એના સેવકો જે ગામો ગામથી બધા હનુમાન જયંતિ ઉજવણી માટે આવે છે અને વર્ષની અંદર એવા ત્રણ આયોજન કરવામાં આવે છે. એક આ હનુમાન જયંતિ, પછી ગુરુ પૂર્ણિમા ઉત્સવ જ્યારે પણ જમણવાર ભોજન હોય, પછી અમારે આ શંભુપુરી બાપુ જે દેવ થઈ ગયા એમની તિથિ, એ તિથિ નિમિત્તે ભોજન અને ભજન માગસર મહિનાની અગિયારસને દિવસે અમે અહીંયા આયોજન આવું કરીએ છીએ અને ભવ્યથી ભવ્ય આયોજન હોય, બધા સાધુ સંતો પધારે છે અને ખૂબ ખૂબ માણસો પ્રસાદ લેવા માટે ગામો ગામથી પધારે છે. બોલે પંચમુખી હનુમાનજી મહારાજની જય.
નમસ્કાર, મારું નામ હિરેન ડેર છે. આજ રોજ પંચમુખી હનુમાનજી આશ્રમ જીથુડી ખાતે હનુમાનજી જન્મોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ધૂન, પ્રસાદ તેમજ અનેક કાર્યક્રમો કરવામાં આવેલા હતા. જે આખે આખો કાર્યક્રમ દયાપુરી માતાજીના સાનિધ્યમાં ગોઠવવામાં આવેલો હતો, જેમાં દૂર દૂરથી ઘણા ભાવિકો, સેવકો તેમજ ગામના ભાવિકો સેવકોએ બહોળી સંખ્યામાં લાભ લીધેલ હતો. અસ્તુ, જય સિયારામ.
ધારીના ચલાલા ખાતે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી. ઠેર ઠેર હનુમાન જયંતીની ઉજવણી થઈ રહી છે, ત્યારે ચલાલા મેઇન બજારમાં બિરાજમાન હનુમાનજી મંદિર ખાતે તમામ વેપારીઓ દ્વારા હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચૈત્ર સુદ પૂનમના રોજ સ્વયંભૂ હનુમાનજી મહારાજની જન્મજયંતીની ધામધૂમપૂર્વક આસ્થાભેર ઉજવણી ચલાલા મેઇન બજારના વેપારીઓ દ્વારા કરવામાં આવી. આ પૂજા અર્ચના, મહાઆરતી કરી લોકોને થાળ પ્રસાદ આપવામાં આવ્યો હતો. આ ઉજવણી આશરે 16 વર્ષથી ચાલુ છે, તે વેપારી દ્વારા જાળવી રાખી છે, તેમજ બધાનો સાથ સહકાર તન મન ધનથી મળ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા આયોજક દીપક મકવાણા, કમલેશ ઉડકટ, પ્રતિક ચંદારાણા, તાહેર સામવેદી, કાનજી રાઠોડ, શૈલેષભાઈ જેઠવા, કાનો જોબનપુત્રા, તેજસ ઉનડકટ, મુકેશભાઈ સોલંકી, ભોલુ ઉનડકટ, સાગર ધનવાણી, મૌલિક સાદરાણી વગેરે લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. પવિત્ર યાત્રાધામ ચોટીલા ખાતે ચાલતા ચૈત્રી પૂનમના મેળામાં હજારો પદયાત્રીઓ ચાલીને પોતાની માનતા પૂરી કરવા ચોટીલા ખાતે પગપાળા યાત્રા કરીને જાય છે. તો આ યાત્રાળુઓની સેવામાં જનસેવા તાલીમ કેન્દ્ર કલોલ દ્વારા સતત પાંચમા વર્ષે મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં પહેલા દિવસે લીંબડી ખાતે આવેલી વિશ્વકર્મા પરિવાર તેમજ બીજા દિવસે વખતપુર પાસે સંસ્થાના તાલીમાર્થી ભાઈઓ બહેનો સતત રાત દિવસ ખડે પગે હાજર રહી હજારો પદયાત્રીઓને માલિશ, પાટાપિંડી અને દવા વિતરણ કરી અને માતાજીની સેવા કરી ધન્યતા અનુભવી હતી. અલંગમાં મજૂરો મતદાનનો કરશે બહિષ્કાર. અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ દ્વારા અવારનવાર લેખિત રજૂઆતો કરવા છતાં સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે પ્લોટ નંબર 144ની સામે ગુજરાત મેરીટાઈમ બોર્ડની સરકારની મિલકતની તોડી નાખવામાં આવેલ છે. તેમજ મજૂરો માટે ગુજરાત મેરીટાઈમ બોર્ડનું પાણીનું સ્ટેન્ડ બનાવવામાં આવેલ છે, તે પણ બંધ કરી દીધેલ છે. આ બાબતે અમે ગુજરાત મેરીટાઈમ બોર્ડને તેમજ મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી છે.
આ ઉપરાંત ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓને અવારનવાર રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ આવેલ નથી. આ જગ્યા ઉપર અનેક મજૂરોની ઓરડીઓ બનાવવામાં આવેલી હતી, તે પણ કોઈ જાણ કર્યા વગર તોડી નાખવામાં આવી, છતાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા સંતોષકારક જવાબ પણ આપેલ નથી. જે લોકોએ આ ગુજરાત મેરીટાઈમ બોર્ડની મિલકતને નુકસાન કરેલ છે તેની સામે પણ કોઈ કાર્યવાહી કરી નથી. અનેક મજૂરો આ લોકોના ડરને કારણે પોતાના વતનમાં જતા રહ્યા છે. હાલમાં પાણીનું સ્ટેન્ડ બંધ હોવાને કારણે આ ઉનાળાના સમયમાં મજૂરોને પાણી વગર અનેક મુશ્કેલી પડે છે અને મજૂરોએ વેચાતું પાણી લેવું પડે છે. અમારા આ બંને પ્રશ્નો ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં સોશિયા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે આવેલા મતદાન સેન્ટરમાં મજૂરો મતદાનનો બહિષ્કાર કરશે.
સુખદેવસિંહ એમ ગોહિલ, મંત્રી, અલંગ સોનસા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ. ખાસ મારે ગુજરાત મેરીટાઈમ બોર્ડને જણાવવાનું છે કે સોનસા ship breaking yard plot number 144ની સામે ગુજરાત મેરીટાઈમ બોર્ડની માલિકીની, એટલે કે સરકારની મિલકતની દિવાલ હોવા છતાં અમુક લોકોએ આ દિવાલ તોડી નાખી છે. પાણીનું સ્ટેન્ડ ત્યાં હતું એ બંધ કરી નાખ્યું છે. અમારા અનેક મજૂરો ત્યાં રહેતા હતા, કોઈ પણ જાણ કર્યા વગર એની ખોલીઓ પણ તોડી નાખી છે. મુખ્યમંત્રીને ઓનલાઈન અરજી કરવાથી કલેક્ટર સાહેબની રૂબરૂમાં પણ આનો પ્રશ્નનો યોગ્ય નિકાલ કરવાનું કીધેલું, તેમ છતાં આજની તારીખમાં કોઈ અમને એનો લેખિત જવાબ ન થાય. કોઈ ટેલિફોન દ્વારા ફરિયાદ કરી છે, લેખિત ફરિયાદ કરી છે અને પોર્ટ ઓફિસર સાહેબ અમારો ફોન પણ ઉપાડતા પણ નથી. એટલે અમારી જો આ પ્રશ્નનો યોગ્ય નિકાલ નહીં આવે અને આગામી લોકસભાની ચૂંટણી પહેલાં જો આ પાણીનું સ્ટેન્ડ તેના સ્થાન ઉપર ચાલુ નહીં થાય તો સોનસા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે આવેલા બૂથમાં અમારા મજૂરો ચૂંટણીનો બહિષ્કાર કરશે અને જરૂર પડશે તો આખા અલંગ શિપ બ્રેકિંગ યાર્ડના પણ મજૂરોને વિશ્વાસમાં લઈ અને આખા મજૂરોના પ્રશ્નો માટે, મજૂરોના હિત માટે અને મજૂરોના ન્યાય માટે આ તમામ બૂથોનો પણ બહિષ્કાર કરવામાં આવશે. આ બાબતની અમે ટેલિફોન જાણ ગુજરાત મેરીટાઈમ બોર્ડને કરેલી છે, લેખિત જાણ પણ કરેલી છે અને આપના માધ્યમ દ્વારા પણ જણાવી રહ્યા છે. નમસ્તે.
બનાસકાંઠાના હડાદમાં યોજાયો જ્વાલા માતાનો પટોત્સવ. ભાટિયા સમાજના કુળદેવી છે જ્વાલા માતા. ભાટિયા સમાજ સિવાય પંજાબીઓ, પ્રજાપતિ અને અન્ય સમાજ પણ માને છે કુળદેવી. દર વર્ષે ચૈત્રી વદ એકમના દિવસે યોજાય છે પટોત્સવ. પટોત્સવમાં જુદા જુદા શહેરોથી સમાજ અને માતાજીના ભક્તો આ દિવસે એકઠા થાય છે. જ્વાલા માતાજીની પ્રતિષ્ઠા અને મંદિર નિર્માણ વ્યવસ્થામાં અંબાજી મંદિર ટ્રસ્ટનો નોંધનીય ફાળો છે. આખું આયોજન હડાદ સ્થિત ભાટિયા સમાજ દ્વારા કરવામાં આવે છે. રિપોર્ટર હેતલ ભાટિયા.
ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના હડમતિયા ગામમાં સ્વયંભૂ શ્રી હનુમાનજી મંદિર ખાતે હનુમાનજી જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. હનુમાનજી મંદિર સ્વયંભૂ છે. અહીં આજુબાજુના 25થી વધુ ગામ અને શહેરમાંથી દર શનિવાર અને મંગળવારે હજારો ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. આ સ્વયંભૂ હનુમાનજી મંદિરને આજરોજ 628 વર્ષ પૂર્ણ થયેલ છે. આજ રોજ આ જન્મોત્સવ નિમિત્તે સવારે 8 વાગે મારુતિ યજ્ઞ, 11 વાગે શોભાયાત્રા, સાંજના 5 વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ તમામ કાર્યક્રમનું આયોજન જય શ્રી બજરંગબલી ચેરિટેબલ ટ્રસ્ટ હડમતિયા આયોજન કરે છે. આ ટ્રસ્ટ રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે અને આ મંદિરનું નવીન ભવ્ય નિર્માણ પણ પ્રગતિ પર છે. અહીં હનુમાનજી દાદાનું લગભગ 70 લાખના ખર્ચે ભવ્ય મંદિર નિર્માણ પામવાનું છે. આજરોજ જન્મોત્સવ નિમિત્તે લગભગ 5000 ભાવિક ભક્તો આ મંદિરની દર્શન મુલાકાત લેશે અને સાંજે 6 કલાકે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ભાવિક ભક્તોએ પ્રસાદી રૂપે ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર હસમુખભાઈ નાયક, ખેડા, ગળતેશ્વર.
ફરતો ફરતો આમાં કરતો છે ને, તો જ એમાં ફરતો ફરતો ડાય
કરો સ્ટાર્ટ.
કરું.
બોલો,
પણ પહેલી ચક્ર
જય શ્રી
નામ બોલજો તમે.
માયાભાઈ.
રામ.
તો બીજી પૂજા કરીએ આપણે આપણા કુળદેવીની.
આજ રોજ અહીંયા ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાની અંદર આવેલ હડમતિયા ગામની અંદર સ્વયંભૂ બિરાજમાન લગભગ 658 વર્ષથી આ હડમતિયા ગામની અંદર એક સ્વયંભૂ મંદિર હનુમાન દાદાનું આવેલ છે.
એ કુળદેવી છે ને, એ આપણા ઘરની, આપણા કુટુંબની રક્ષા કરતી હોય. તો કુળદેવીને પ્રાર્થના કરવાની, આપણે ગણપતિ દાદા પ્રાર્થના કરવાની, હે દાદા, આજે સરસ મજાનો ચૈત્ર માસની પૂર્ણિમાનો દિવસ છે, હનુમાન દાદાનો જન્મોત્સવ છે.
આ મંદિરમાં દર વર્ષે મારુતિ યજ્ઞ હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે કરવામાં આવે છે.
એ નિમિત્તે યથાશક્તિ યથાભક્તિ અમે તમારા પૂજન કરવા માટે બેઠા છીએ.
આ મારુતિ યજ્ઞની સાથે અહીંયા શોભાયાત્રા પણ કાઢવામાં આવે છે.
તો પહેલું ગણપતિ દાદાનું અને અમારા કુળદેવીનું પૂજન કર્યું છે.
શોભાયાત્રાની સાથે શોભાયાત્રા પૂર્ણ થતાં તમામ ગામવાસીઓ અહીંયા સમૂહ ભોજન પણ રાખવામાં આવે છે.
પૂજનના અંગમાં જે કંઈ મીઠું ચાલે છે એ રીતનું સરસ મજાનું મીઠું મધુરું ફળ આપણે ભગવાનને અર્પણ કરવાનું છે. ભગવાનને પ્રાર્થના કરવાની, હે પ્રભુ, આ જેવું ફળ અમે તમને આપીએ છીએ એનાથી પણ વધારે સારું, મીઠું, મધુરું ફળ અમને અમારા જીવનમાં, અમારા કુટુંબના દરેક સભ્યોને તથા અહીંયા મંદિરમાં જેટલા ભક્તજનો આવે છે એ દરેક ભક્તજનોને શુભ ફળની પ્રાપ્તિ કરાવજો.
અહીંયા આજુબાજુના લગભગ 25 ગામડાના લોકો અહીંયા આ સ્વયંભૂ મંદિરે દર્શન કરવા આવે છે અને અહીંયા તેમના દર્શન કરવાથી એમની મનોકામના પૂર્ણ થાય છે. અને હવે પછી આ મંદિરનું ભવ્ય નિર્માણ લગભગ 70 લાખના ખર્ચે અહીંયા ખૂબ જ ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે. એ માટે સર્વ ભાવિ ભક્તોને અમે વિનંતી કરીએ છીએ કે અહીંયા યથાશક્તિ આ બજરંગ બલી ટ્રસ્ટની અંદર પોતાનું યોગદાન આપી અને અમારા હનુમાનજી મંદિરને વધારે ભવ્ય બનાવે.
ચપટીને પાણી ફળ ઉપર લગાડી દેજો. ચમચીને પાછી પાછી મૂકી દો. હા, ફળને ખોબામાં લઈ લો. બરાબર છે. તમારી જોડે જે ફળ છે એનું શું નામ છે?
અસ્તુ.
શું નામ તમારું?
હરીશભાઈ ભોઈ, હડમતિયા.
સફરજન.
બોલો, તમે શું કહેશો?
આપણો જન્મ પહેલા આપણે કયા હતા?
જયેશભાઈ પટેલ.
બોલો.
ઉપર.
જયેશભાઈ.
પછી કઈ આયા?
હું છેલ્લા કેટલા વર્ષોથી આ મંદિરે આવું છું.
નીચે. પછી કઈ જતા રહ્યા બધા?
મારો જન્મ થયો ત્યારથી આ મંદિરને દર્શને આવું છું.
ઉપર. નીચે શું કરવા માટે આયા?
દર શનિવારે સ્વયંભૂ મંદિર છે.
ના, કામ નહીં, એનું નામ છે એ પ્રમાણે કહેવાય.
મારી સર્વ મનોકામનાઓ પૂર્ણ કરે છે દાદા.
નીચે સફર,
હમ.
જે પણ ધારેલા કાર્યો છે એ મારા પૂર્ણ થાય.
સફર કરવા આયા નીચે, બરાબર છે. પછી આપણે
જામનગરના 21 ચિત્રકારોએ ઐતિહાસિક સ્થળોના 40 જેટલા ચિત્રો બનાવી દેશના અમૂલ્ય વારસાની જાળવણીનો સંદેશો આપ્યો. વર્લ્ડ હેરિટેજ દિવસની ઉજવણી અંતર્ગત જામનગર પુરાતત્વીય સંગ્રહાલય ખાતે વિશેષ એક્ઝિબિશન યોજાયું. જામનગર, તારીખ 23 એપ્રિલ. દર વર્ષે 18મી એપ્રિલે સાંસ્કૃતિક વારસાની જાળવણી અને મહત્વ વિશે જાગૃતિ લાવવા અને વિશ્વના વારસાની વિવિધતાની ઉજવણી કરવા માટે વર્લ્ડ હેરિટેજ ડે મનાવવામાં આવે છે. વર્લ્ડ હેરિટેજ દિવસની ઉજવણીનો વિચાર 1982માં International Council on Monuments and Sites દ્વારા પ્રસ્તાવિત કરવામાં આવ્યો હતો અને બાદમાં 1983માં યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી દ્વારા તેને મંજૂરી આપવામાં આવી હતી. વર્લ્ડ હેરિટેજ ડે ઉજવણી અંતર્ગત રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત પુરાતત્વ અને સંગ્રહાલય ખાતાના પુરાતત્વીય સંગ્રહાલય જામનગર ખાતે તારીખ 18મી એપ્રિલ 2024ના રોજ વર્લ્ડ હેરિટેજ ડે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન નિવૃત્ત ચિત્ર શિક્ષક અને જામનગરના સિનિયર આર્ટિસ્ટ શ્રી જગદીશભાઈ જોશીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં water colour, acrylic, pencil, canvas work સાથે હેરિટેજ થીમ ઉપર જામનગરના જાણીતા અનુભૂતિ ગ્રુપના કુલ 21 ચિત્રકારો દ્વારા અંદાજિત 40 જેટલા ચિત્રોનું પ્રદર્શન કરવામાં આવેલ, જેમાં દેશ વિદેશના હેરિટેજ સ્થળો જેવા કે ઇજિપ્તના પિરામિડ, તાજમહેલ, રાણીની વાવ, નવલખા મંદિર તેમજ જામનગરના સ્થાનિક ઐતિહાસિક સ્થળો જેવા કે ભુજિયો કોઠો, ભીડભંજન મહાદેવ, સુખનાથ મહાદેવ, સૈફી ટાવર, પંચેશ્વર ટાવર, સોલેરિયમ, સજુબા કન્યાશાળા, રણજીત સાગર ડેમી, કાશી વિશ્વનાથ મહાદેવ, ખંભાળિયા ગેટ, ત્રણ દરવાજા, ધન્વંતરી મંદિર ઉપરાંત જામનગરના અમૂલ્ય ધરોહર સમાન પુરાતત્વ અને સંગ્રહાલય ખાતા હસ્તકના રાજ્ય રક્ષિત સ્મારક લાખોટા કોઠાના ચિત્રો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ અંગે પુરાતત્વીય સંગ્રહાલય જામનગરના ક્યુરેટર શ્રી ડોક્ટર ધીરજ ચૌધરીએ જણાવેલ, વિશ્વ ધરોહર દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ વિશ્વભરની ઐતિહાસિક ઇમારતો, સ્મારકો અને પુરાતત્વીય સ્થળોને બચાવવાનો છે, જેથી કરીને આવનારી પેઢીઓ માટે આ વારસાને સાચવી શકીએ. આ દિવસનો ઉદ્દેશ વિશ્વની વિરાસત અને વિવિધતાને લોકો સુધી પહોંચાડવાનો છે. આ પ્રદર્શનમાં 17 વર્ષથી 70 વર્ષ સુધીના કલાકારોએ ભાગ લીધેલ તેમજ બહોળી સંખ્યામાં જામનગરની કલારસિક જનતાએ ચિત્ર પ્રદર્શનીનો લાભ લીધો હતો.